આત્માની ઓળખ. આજે મિત્રો, આત્માની ઓળખ કેવી રીતે કરી શકાય તેની આપણે વાત કરીશું. આત્માની ઓળખ એટલે પોતાની ઓળખ, સ્વની ઓળખ. સૌથી પહેલાં આપણે સ્વને ઓળખીશું. સ્વની ઓળખ થશે તો પછી પરમાત્માની ઓળખ થશે, કારણ કે પરમાત્મા એ ખૂબ જ વિશાળ પ્રમાણમાં ખૂબ મોટો એક દરિયો છે અને આપણે એક દરિયાનું એક બૂંદ છે. આ બૂંદ એટલે દરિયાનો એક અંશ કહેવામાં આવે છે. એટલે આપણો જ્યારે આત્મા આપણને ઓળખાય ત્યારે પરમાત્મા પણ ઓળખાતો હોય છે. મિત્રો, રામાયણની અંદર એક સુંદર મજાનું એક ચોપાઈ છે, સિયા રામમય સબ જગ જાની. એટલે કે સમગ્ર જગતને સિયા રામમય જાનો, સિયા રામમય સબ જગ જાની. સમગ્ર જગતને રામમય આપણે જાણવાનું છે. એટલે કે મારા અંદર જે રામ બેઠો છે એ જ રામ બીજાની અંદર પણ બેઠો છે. મારી અંદર જે આત્મા બેઠો છે એ જ આત્મા બીજા વ્યક્તિની અંદર પણ બેઠો છે, પશુ પંખીની અંદર બેઠો છે, પ્રાણીઓની અંદર બેઠો છે, વૃક્ષની અંદર બેઠો છે. આ સમગ્ર સૃષ્ટિમાં જે ચેતન છે, જે વૃદ્ધિ પામે છે, જેને ચેતન કહેવામાં આવે છે, એ સમગ્ર ચેતનની અંદર, સમગ્ર જડ ચેતનાની અંદર ભગવાનનો વાસ છે. એટલે ભગવાનનો વાસ એ સમગ્ર સૃષ્ટિની અંદર એનો નિવાસ છે. ત્યારે એ સમગ્ર સૃષ્ટિમાં રહેલો આત્માને આપણે રામાયણ એમ કહે છે કે સિયા રામમય સબ જગ જાની. દરેક જીવની અંદર, દરેક આત્માની અંદર રામ બેઠો છે એવી રીતે જાણો. એટલે ઘણી વખત આપણે એમ કહીએ છીએ કે આપણે બીજા સાથે વ્યવહાર કરીએ છીએ, પણ એ જ વ્યવહાર જો આપણી સાથે પણ કરવામાં આવે તો કેવું થાય? એટલે આપણે ક્યારેય કોઈની સાથે દુષ્વ્યવહાર કરવો ના જોઈએ, ખરાબ વાણી વર્તન કરવું ના જોઈએ, કારણ કે એની અંદર રામ બેઠો છે. એટલે પાંડુરંગ દાદા પણ કહે છે કે તારા હૃદયમાં રામ બેઠો છે, જાગીને જો. એટલે આત્મા આપણી અંદર જ બેઠો છે, આપણી સાથે જ છે. એ આત્માને આપણે ઓળખવાનું છે. એ આત્માને ત્યારે જ ઓળખાશે કે જ્યારે બીજાની અંદર પણ બેઠેલા રામનું આપણે દર્શન કરીશું અને બીજાની અંદર આપણા જેવો જે આત્મા પરમાત્મા નિવાસ કરી રહ્યું છે એ નિવાસને આપણે જ્યારે જાણીશું ત્યારે આત્મા આપણને ઓળખાશે. એટલે આત્માના તેજથી પરમાત્માનું તેજ પરખાય છે. એટલે આપણી અંદર જે બેઠો છે એની આપણે જ્યારે ઓળખીશું ત્યારે એ એના તેજથી, આપણા અંદર બેઠેલા આત્માના તેજથી આપણે પરમાત્માનું તેજ ઓળખી શકીશું. પણ આપણે શું કરીએ છીએ કે આપણું તેજ, આપણું જે પરમાત્માના તેજ સામે આપણું તેજ કંઈ જ નથી. એટલે આપણી અંદર જે બેઠો છે એની અંદર સારા ગુણો લાવવાના છે, સારા સંસ્કારો લાવવાના છે, સારી પવિત્રતા લાવવાની છે, તપ લાવવાનું છે, શક્તિ, ભક્તિ, વૈરાગ્ય, મોહ, માયા, આ તમામ વસ્તુ જ્યારે છૂટે ત્યારે જ આત્મા ઓળખાય છે. જ્યાં સુધી શરીરની અંદર આ કામ, ક્રોધ, લોભ, મોહ જે દુશ્મનો આપણા બેઠા છે, અવગુણો આપણા બેઠા છે, એને જો આપણે જ્યાં સુધી આપણે નાશ ના કરીશું, જ્યાં સુધી માયાથી આપણે પર ના થઈશું, ત્યાં સુધી આપણને આત્મજ્ઞાન થવાનું નથી. એટલે જો આપણે આત્મજ્ઞાનની પ્રાપ્તિ કરવી હોય તો આપણી અંદર જે બેઠેલા અવગુણો છે, કામ, ક્રોધ, લોભ, એનાથી આપણે પર થવાનું છે. જે વ્યક્તિ જ્યાં સુધી સંસારની કામના લઈને બેઠો છે, સંસારને મારું, શરીરને હું માનીને બેઠો છે, ત્યાં સુધી આત્મદર્શન થવાનું નથી. અને આત્મદર્શન જો જેણે કરવું હોય તો સૌથી પહેલાં આપણે શુદ્ધ થવું પડશે. પેલી કહેવત છે કે જ્યારે આપણે સિદ્ધ થવું હોય તો સિદ્ધ થતાં પહેલાં આપણે શુદ્ધ થવાની જરૂર છે. એટલે આપણો જે આત્મા જે છે, એ આપણો જે અંતરાત્મા જે છે, એ જન્મો જન્મના સંસ્કારો અને જન્મો જન્મના કુસંસ્કારો લઈને બેઠો છે. એટલે જ્યાં સુધી એ શુદ્ધ ના થાય ત્યાં સુધી આપણને પરમાત્માની ઝાંખી ક્યારેય નહીં થઈ. એટલે આત્માની અંદર જે કામરૂપી, ક્રોધરૂપી, લોભરૂપી, મોહરૂપી, માયારૂપી આ એક કાળમસ આત્મા ઉપર જામી ગઈ છે હૃદયની અંદર. એટલે આત્માનો પ્રકાશ આપણને દેખાતો નથી. આત્માનો પ્રકાશ આપણને દેખાશે જ કે જે દિવસે આપણે શુદ્ધ થઈશું, પવિત્ર થઈશું. આ મનથી, તનથી અને બુદ્ધિથી જ્યારે આપણે શુદ્ધ થઈશું ત્યારે જ આત્માની ઝાંખી થશે. પણ આજે માણસ ખોટા આડંબરમાં ફરે છે, ટીલા ટપકા દાઢી, ભગવા વસ્ત્ર ધારણ કરીને પોતે એક જાણે મોટો સંત હોય તેવી રીતે ફરે છે. પણ બગલાની જેમ આવા માણસો ઉપરથી ઉજળા અને અંદરથી મેલા, બગલો ઉપર દોડો અને અંદરથી મેલો. એટલે આવા વ્યક્તિને ક્યારેય આત્મદર્શન ના થાય. આત્મદર્શન કરવા માટે અંદર અને બહારથી આપણે જેવા છે તેવા શુદ્ધ થવું પડશે અને જ્યારે આપણે શુદ્ધ થઈશું તો જ આત્માનું જ્ઞાન મળશે.
એટલે મનુષ્ય જીવનનું પરમ લક્ષ્ય જો કોઈ હોય તો તે છે આત્મ સાક્ષાત્કાર. જ્યાં સુધી જીવનમાં આત્મ સાક્ષાત્કાર ના થાય ત્યાં સુધી આપણે પરમાત્માને ઓળખી ના શકીએ. પરમાત્માને ઓળખવા માટે આ ચામડાની આંખો કાફી નથી. એના માટે પરમાત્માને ઓળખવા માટે આપણે દિવ્ય દ્રષ્ટિની જરૂર છે અને એ દિવ્ય દ્રષ્ટિ ત્યારે જ પ્રદાન થાય કે જ્યારે આપણી ઉપર ભગવાનની કૃપા થાય. એટલે રામાયણ કહે છે કે તુલસી તુલસી ક્યા કરે, તુલસી એક બનકા ઝાડ, જબ કૃપા હુઈ રઘુનાથ કી તબ હુઆ તુલસીદાસ. ત્યારે આ સાથે મિત્રો, આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરું છું અને આપ સૌ બધા તંદુરસ્ત રહો, મસ્ત રહો અને અલખ ધણીની ખોજમાં રહો. મોજમાં રહેવું, મોજમાં રહેવું અને અલખ ધણીની ખોજમાં રહેવું. એ સાથે આજની મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.